તો ગુડ મોર્નિંગ, જય ઠાકર, જય શ્રી રામ. તો કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો મારો બ્લોગ જોતા બધા મજામાં હશે. તો મસ્ત મજાનું થઈ ગયું છે હવારી. અને મિત્રો, હવાર હવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અને બહુ ઝાઝા દિવસ પછી મિત્રો, કેમ કે હે ને ઘરમાં એટલું બધું કામ હતું ને, એના કારણે મારા બ્લોગ જ નહોતા બનતા. અને કામ એટલું બધું હતું કે વાત જ પૂછોમાં. અને શું કામ હતું એ પણ તમને બતાવી દીધું કન્ટિન્યુ, બરાબર? હવે કામ શું હતું? કામ એ હતું મિત્રો કે ઓલી મકાઈ દેખાય ને, એ લગભગ અહીંયાથી 1.5 કિલોમીટર દૂરથી લાયા અને ઘરે લાયા. ઘરે લાવીને પછી પાછા આ ફેટા દેખાય ને, એમાં હતો મકાઈ, મકાઈનો ડોડો, મકાઈનો ડોડો આપણી ભાષામાં હો. તો મિત્રો, મકાઈના ડોડા છે ને ઘરે લાયા, ઘરે લાવીને ફોલ્યા, ફોલીને પછી ફેટા એક સાઈડ મૂક્યા, એ ફેટા સાઈડમાં મૂકીને પછી આ દાદર ઉપરથી ધાબા પર ચડાયા ડોડા. હાલત ખરાબ થઈ ગઈ મિત્રો તમારા ભાઈની. અને એટલે એના કારણે વ્લોગ નહોતા આવતા. આજે ફાઇનલી વ્લોગ લઈને આવી ગયો છે તમારા માટે. આજે શું કરવાના છે હું નહીં, મને કંઈ ખબર નથી, પણ કંઈ કન્ટેન્ટ નથી મળતો, કંઈ ટોપિક નહીં મળતો, તો પણ તમારા માટે વ્લોગ લઈને આવી ગયો છે. તો બને રહો વ્લોગમાં. गाइस एंड गाइसिस, ये देख सकते हो आप लोग, इतने सारे डोडे, मकाई मकाई निकली है और નજારો જો ઉડે તો છે હો. અને મિત્રો, આને કહેવાય, આને શું કહેવાય ખબર? આ પેલું ઓલું આવતું નહીં, તાપ આવે, તાપ આવે ને તડક્યો પડે મિત્રો, કાંઈ ઘટે ના, નેક્સ્ટ લેવલ ઉડે તો છે. અને પેલું તમને બતાવી મેં હમણાં, એ પેલું ઓલું આવતું નહીં, મને શું કહેવાય, ખરું કહેવાય છે, નામે નહીં ભૂલાઈ ગયું યાર. પેલું શું કે લે, આમ લગાવીએ આપણે મોઢા પર, આમ માથામાં લગાવીએ, આમ સિલ્કી વાળ થઈ જાય. એલોવેરા. હા મિત્રો, આપણે ઇંગ્લિશ ઇંગ્લિશ ફાવે ના, કેમ કે આપણે ખેડૂત માણસ. હાલ નીચે જઈએ, કેમ કે અહીંયા તડકો પડે છે, કાંઈ ઘટે ના એવો. અને હા મિત્રો, ઘણાની કોમેન્ટો આવે કે ભાઈ, ખેડૂતનું તો શું કામ હે કે તમે આટલા બધા બિઝી રહો છો, કે ખેતરનું કામ તો આમ તેમ ફટાફટ થઈ જાય. પણ મિત્રો, એ જે ખેડૂતનો દીકરો હોય ને, એને જ ખબર પડે કે ખેતરનું કામ કેટલું હાર્ડ આવે. બાકી તમારા જેવા માઇક આંગળાઓ થોડા થાય. મસ્તી કરું છું મિત્રો, પછી મળીએ. હેલો ગાઈસ એમ કહી દે. હેલો ગાઈસ, ઓય હેલો ગાઈસ, હેલો ગાઈસ એમ કહી દે. વાહ મિત્રો, બે પણ ભાવ નહીં આપતી, એટલો નીચો થઈ ગયો મિત્રો. 2-3 દિવસ બ્લોગ શું ના બનાવ્યા, ભેંસ પણ ભાવ નહીં આપતી મિત્રો. હાલો, મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરજે, નહીં મળે જેદી મેકરણા તે ધરતી ધ્રુજે. બોલો વાહ વાહ, બોલો વાહ વાહ. ઓય, હું વાગર વાગર કરું આખો દી, વાહ વાહ તો કહી દે મારા ભાઈ. ઓય ઓય એટલું તો કહી દે.
ઘર ભેગું થાને ભાઈ.
તો ગાઈસ એન્ડ ગાઈસીસ, કેમ છો? મજામાં? મજામાં ના હોય, હું પણ મજામાં નથી મિત્રો. હવાનો ઊંઘું હું, 1 વાગી ગયો મિત્રો, હાલત નબળી થઈ ગઈ. અને હવે હે ને થોડુંક કામ કરી નાખીએ ઘરનું. કામ તો ઓલરેડી બધું થઈ ગયું છે, પણ તો પણ કરી નાખીએ થોડું ઘણું. કહેવાય એવું નથી એટલે બતાવી દઉં તો પણ હાલો ને, મેં આપણી જિંદગી ઝંડ જ છે મિત્રો, કારણ કે કામ પણ એવા એવા કરવા પડે છે ને કે જે ના કરવા જોઈએ પણ કરવા પડે એમ. તો મિત્રો બટન બંધ કરતો એક મિનિટ હો, છપરી જેવું લાગે. તો મિત્રો ફાઇનલી હે ને કામ શું હતું ખબર? ઘરમાં પોતું મારવાનું મિત્રો.
साला ये दुख का खत्म नहीं होता बे।
હાલત નબળી થઈ ગઈ યાર. આવા આવા કામ કરવા પડે તમારા ભાઈને. સેલિબ્રિટીનું નામ જ ના લે તો સારું, કેમ કે ફીલ જ નહીં થતું મિત્રો, સેલિબ્રિટી લાગતું જ નથી. હું જાતે યાર યુટ્યુબર રહેવા દે યાર, કંઈ કહેવું જ નથી મારે. ફટાફટ પોતું મારી દઈએ આપણે. તો ફાઇનલી હે ને કહેવાય તો નહીં પણ કહી દઉં, તમે મારા ઘરના જેવા જ છો, ફેમિલી મેમ્બર. તો મસ્તીનું પોતું બોતું મારીને આવી ગયા છે આપણે પાડી જોડે. અને આને એક સવાલ પૂછશું આપણે કે એલી તું આખો દિવસ તમે આમ ઓલી તું આખો દિવસ આમ વાગોર આગોર કરો અને પેલા શું કે મગરની જેમ પડી રહો તો તને અરા નથી થતો? હે હે આમ જો જય અરા નથી થતો, આમ જો ને ઓય. ફાઇનલી મિત્રો મસ્તીનું હે ને બપોર 4, 2, 3 વાગી ગયા છે અને આપણે જવું વાર કટિંગ કરવા, કેમ કે થોડાક વાર લાંબા લાંબા થઈ ગયા છે અને હે ને સફેદ વાર વધારે થઈ ગયા તો હે ને કાપી નાખશું તો સારું દેખાશે. તો હે ને સીધા જશું વાર કટિંગ કરવા, તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મારો ભાઈ આવ્યો હે બહુ જાજા દિવસ પછી. રામ રામ.
અંગ્રેજી લેસન.
રામ રામ.
રામ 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 રામ.
વીરનેસરી ફરેરા. પેલું ગાય ચીવું આપણે વાયરલ થઈ ગયું.
હજુ વાર છે, હજુ વાર છે.
પેલું ગાય તાર તાર ઓના ઘરના મિત્રો હતા, પેલું ગાય ચીવું રે હવે ગાતા ગયું.
તો મને એક નંબર ફટકો તને મળે સોદલા.
ઉડે તો હાલ કન્ટિન્યુ આવે છે ને વાર કટિંગ કરવા જઈએ. ફાઇનલી ગાઈસ એન્ડ ગાઈસ મસ્તીના ઘણા ભાઈ દીધા છે વાર, દાઢી બાઢી બનાવી દીધી. ખરાબ લાગતો મિત્રો એટલે કપાઈ દીધું. કેવું લાગે કમેન્ટ કરી નાખજો મિત્રો. વાર નહીં કપાય, તમને શું લાગુ નહીં કપાય? આ જો મિત્રો કપાય ને આટલા બધા ઝીણા કર્યા ને મિત્રો, દુઃખ થાય આટલા બધા ને મિત્રો, આટલા કર્યા ને એટલું દુઃખ થાય ને કાંઈ ઘટે નહીં, પણ કપાવવા પડે. હવે શું કરવાનું, છપરી જેવું લાગતું, સારું લાગતું મિત્રો, પણ હે ને ચીકાશ વધી જતો મિત્રો, કેમ કે હમણાં ઉનાળો ચાલુ થઈ ગયો, ગરમીના કારણે છે આમ વાળ થોડા કડક થઈ જતા. ચાલો, મસ્ત કપી દેજે વાળ. અને હવે હે ને, હવે શું કરશું? હવે તો સાંજ પડી ગઈ, એટલે જોઈએ, જોતા રહ્યો બ્લોગને. થોડોક 8 મિનિટનો તો કરવો પડશે ને, ગમે તે કરે. 8 મિનિટ થઈ જાય પછી એન્ડ કરશું. તો બને બ્લોગમાં મજા આવશે. ફાઇનલી મિત્રો, મસ્તનું મંચુરિયન આવી ગયું. ફાઇનલી ફટાફટ જમી લઈને પછી મળીએ કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ એન્ડ ગાઈસીસ, પનીર આવી ગયું છે આપણું એન્ડ બધું કટિંગ વટિંગ થઈ ગયું છે. એન્ડ હવે આપણે આને શું કહેવાય? આ લીલગરીનો પોનો, લીલગરીનો સોલટા, લીલગરીનો જ ને અંદર ફેંકી દઈએ. હા, ઉડે તો જ્યાં વેતાઈસો તાઈસો DJ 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 ऐसा वंगार मार देने का।
સારું પડે.
देखो गाइस, इधर सब्जी बन रही है तो रोटी बन रही है, उड़े तो जा। अब ये डूंगरी को पकने देते हैं थोड़ी देर के लिए।
આ તો માર બંને ઘેર તો શું કરે ખબર?
हाँ।
આ સોડો ને લાવીને હેકી નાખે, હેકી નાખીને પાછા આમ વાટી નાખે.
પછી
પાછા નાખે.
तो गाइस एंड गाइस, थोड़ा थोड़ा डूंगरी पक जाए तो बाद में हमको ये सारा मसाला और ये क्या बोलते हैं उसको, टमाटर नाक देने का इसमें। पानी जो का ऐसा थोड़ा सा पानी लेने का, ये थोड़ा थोड़ा मसाला बधा है, इसको भी मिक्स डाल देने का।
નાખી.
हाँ।
પાણી.
ऐसा कंप्लीट हो जाए बाद में हमको हाँ, नासी पानी डाल देने का, ऐसा करके जितना आपको चाहिए उतना ही डालने का, ज़्यादा नहीं डालने का।
અડધા નાસી લે. ખાય નથી ગરબડો કરે.
<laughs> मुझे भी हिंदी थोड़ी थोड़ी आती है गाइसिस। और उसको पकने देने का जब तक गाढ़ा ना हो जाए। તો ગાઈસ એન્ડ ગાઈસીસ, ફાઇનલી મતલબ મસ્તીનું પનીર બની નાખી દીધું છે, ધાણા, ધનિયા, મરચાં બધું જ નાખી દીધું છે ને મિત્રો. પેલું આપણે પાણી નાખવાનું, પાણી નાખ્યા બાદ શું કરવાનું? તો કંઈ નહીં કરવાનું, ડાયરેક્ટ આ શું કે પનીર નાખી દેવાનું, ધાણા નાખી દેવાનું, થોડુંક આમ રસો જાડો થવા દેવાનો, પછી ઉતારી લેવાનું, પછી જમી લેવાનું રોટલી હાથે મસ્તીનું. ઉડે તો છે બાવળિયામાં ઘા. હાલો, હવે પછી મળીએ. તો ગાઈસ એન્ડ ગાઈસ, ફાઇનલી મસ્તીનું જમી લીધું છે અને વિડીયો કરી નાખશું અહીંયા જાય કે મિત્રો, રાત થઈ ગઈ છે, કાંઈ ઘટે ના આવી. જો, બ્લોગમાં ફર્સ્ટ ટાઈમ રાત બતાવો મિત્રો. જો, રાતમાં કાંઈ નહીં, ચાંદો મામો દેખાતો હશે પણ નથી બતાવો મારે. બતાવી દો, બતાવી દો. હાલો, ચાંદો મામો દેખાય, કાંઈ ઘટે નહીં. ઝૂમ કરું, 6 6x 6 ચોકડી, એટલું એટલું ઝૂમ થાય મિત્રો, જેટલું ઝૂમ થાય એટલું તમને બતાવ્યું. તો હવે બધા રામે રામ ડાયરાને. હાલો, મળી નેક્સ્ટ વ્લોગ. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.